જય જલારામ વાલા મિત્રો, કેમ છો બધા મજામાં? અત્યારે રાતના વાગી ગયા છે અગિયાર અને વાતાવરણમાં પાછો પલટો આવ્યો છે અને અત્યારે ભારે પવન બહાર ફૂંકાઈ રહ્યો છે. તો મેં અત્યારે ગાંઠિયાનું અંદર લઈ લીધું છે. તો આપણે પટ્ટો વણેલા ગાંઠિયા ચાલુ કરી દઈએ. જો મિત્રો, આ રીતે બનાવું છું. તમારે વરસાદ કેવો છે એ પણ કોમેન્ટમાં કહેજો. ગાંઠિયાના ઘણા બધા વ્લોગ બનાવેલા છે આપણે, પણ અત્યારે તો વરસાદ જેવું વાતાવરણ છે તો મને એમ થયું કે આજે પણ એક પટ્ટો વણેલા ગાંઠિયાનો વ્લોગ બનાવી નાખીએ આપણે કીધું. તો ગાંઠિયા કેવા બને છે અને કોણ કોણ ખાઈ ગયું છે એ પણ કોમેન્ટમાં લખજો.
मैं देख लूंगा।
મારા મિત્રને નમ્ર વિનંતી કરું કે કેમેરો આ સાઈડ લાવે અને ગાંઠિયા બતાવે.
हाँ हाँ, ठीक। बहुत बढ़िया, बहुत बढ़िया।
તો ગાંઠિયા કેવા લાગ્યા કોમેન્ટમાં કહેજો.
बहुत बढ़िया, बहुत बढ़िया।
જય જલારામ, જય શ્રી રામ.